Vibrant gujarat બે હજાર ચોવીસનો ગાંધીનગરમાં પ્રારંભ થઈ ચૂક્યો છે. આ વખતની જે થીમ છે તે ગેટવે ટુ ફ્યુચર છે. આ ફ્યુચરને લઈ જે મહાત્મા મંદિરમાં આજે જે બારમી તારીખના દિવસે અલગ અલગ સેમિનાર યોજાઈ રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં દેશ વિદેશના પ્રતિનિધિઓ આવ્યા છે. નાના નાના જે વેપારીઓ છે તે પણ આવ્યા છે, સાથે ટેકનિકલ લાઇન સાથે જે સંકળાયેલા સ્ટુડન્ટ છે તે પણ આવ્યા છે. આપણી સાથે એક મેહુલભાઈ છે જે નાના વેપાર કરે છે અને આઈટીના ફિલ્ડ સાથે સંકળાયેલા છે. આપણે એમના સાથે વાત કરીએ કે જે વાયબ્રન્ટનું જે સરકાર પ્લેટફોર્મ બનાવી રહી છે, છેલ્લા વીસ વર્ષથી આ જે પ્લેટફોર્મ રાજ્યના લોકોને પ્રોવાઈડ કર્યું છે અને આ પ્લેટફોર્મનો કેવી રીતે લાભ પહોંચે છે, સાથે કેવી રીતે તેઓ આગળ વધે છે, એના ફાયદા શું છે, નુકસાન શું છે, તેની વાત કરવી છે. શું નામ પહેલાં તમારું ને આજે વાયબ્રન્ટ બે હજાર ચોવીસનું ગેટવે the future છે, એને લઈને પહેલે તમે શું માનો છો?
જી, ફર્સ્ટ ઓફ ઓલ મારું નામ મેહુલજી મકવાણા છે એન્ડ આને જોવા જાય તો અમારા જનરેશન માટે મોસ્ટ ઓફલી ગ્રોથ બની છે. If that જેવું તમે જોવા જાઓ તો ભાઈ, as per requirement your servicing છે. તમે શેના ફ્યુચરમાં તમે આગળ વધવાનો છો એ બધી રિક્વાયરમેન્ટના હિસાબે Vibrant Gujarat most of young generation માટે સૌથી બેસ્ટ છે.
તમે કઈ ફિલ્ડ સાથે સંકળાયેલા છો ને આજે શેનો સેમિનાર છે જે તમે જોવા આવ્યા છો?
ઓકે, ફર્સ્ટ ઓફ ઓલ હું IT IT ફિલ્ડની સાથે સંકળાયેલો છું એન્ડ હું પોતે IT માટે જ મોસ્ટ ઓફ અહીંયા આવ્યો છું. IT IT લાઇનમાં કેટલી ગ્રોથ છે, કેવું આગળ રીતે વધવાનું છે, ફર્સ્ટ ઓફ ઓલ સેમિકન્ડક્ટર છે, એના માટે હું સ્પેશિયલ અહીંયા આવ્યો છું.
આજે સેમી કંડક્ટરનો જે સેમિનાર પણ છે, તો આનો તમને લાભ કેવી રીતે પહોંચે છે, આનાથી ફાયદા શું થશે, નુકસાન શું થશે, યુવાનો વાયબ્રન્ટને લઈને કેવી રીતે જોઈ રહ્યા છે?
જી. ઓકે, જી, સેમી કંડક્ટરનો લાભ સાહેબ માટે એટલા માટે છે કે જે ચીપ અમે લોકો બહારથી ડેવલપ અહીંયા કરવાતા હતા, એક્સપોર્ટ કરવાતા હતા, એ હવે આપણું પ્લાન્ટ મોસ્ટ ઓફલી અમદાવાદમાં કે અહીંયા જ મોસ્ટ ઓફલી સ્ટાર્ટઅપ એ થવાનું છે. તો એનાથી શું થાય કે જે ચીપની અમે લોકોને બહારથી રિક્વાયરમેન્ટ રહેતી હતી કે ભાઈ કોઈક વાર આવે, કોઈક વાર ના આવે, તો એ હવે આખી પ્રોબ્લેમ સોલ્વ થઈ જવાની છે.
સરકાર જે એમઓયુ કરે છે પેપર ઉપર થતા હોય છે, પણ જમીન ઉપર એનું ઇમ્પ્લિમેન્ટ થતું હોય છે?
જી સાહેબ, મારા એમઓયુમાં કેવું હોય કે જે ફિફ્ટી ટકા અહીંયા હોય છે, ફિફ્ટી ટકા જ નહીં થવાનું છે. તમારા ડોક્યુમેન્ટ્સને બધું ક્લિયર છે તો તમને આગળ વધવામાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે. સરકાર હેલ્પ કરે જ છે, નો ડાઉટ.
આ સેમી કંડક્ટરનો જે સેમિનાર છે એ શું છે એકચ્યુઅલમાં?
સેમી કંડક્ટરમાં કેવું હોય છે સાહેબ, મતલબ અલગ અલગ સેમી કંડક્ટર હોય છે, જેમાં મોસ્ટ ઓફલી અલગ અલગ ચીજોમાં અલગ અલગ સેમી એમાં ચિપ્સ ને એવું બધું યુઝ થતું રહે છે. આના કાફી સારા ડિફરન્ટ પ્રોડક્ટ્સ બી છે ને વેરિયન્ટ બી છે.
આ એક મેહુલભાઈ છે કે જે IT field સાથે સંકળાયેલા છે. સેમી કંડક્ટરનો આજે સેમિનાર છે. મુખ્યમંત્રી છે, રેલવે જે મંત્રી છે અશ્વિની વૈષ્ણવ છે તે પણ છે. મહાત્મા મંદિરના અલગ અલગ હોલમાં અલગ અલગ સેમિનાર યોજાઈ રહ્યા છે. સાથે એના જે સ્થાનિક નાગરિકો છે તે પણ અહીં આવ્યા છે. કાર્ડ કઢાવવાની પદ્ધતિ પાછળ રાખી છે, ગોલ્ડ છે, સિલ્વર છે. ખૂબ મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત છે. સાથે જે રાજ્યના લોકો છે, રાજ્યના જે નાગરિકો છે, તેમજ જે વિદ્યાર્થી, નાના મધ્યમ જે વેપારીઓ છે તેઓને પૂરું પાડતું એક આ વાઇબ્રન્ટ પ્લેટફોર્મ છે. તો Navajivan News અહીંયા સતત ફરી રહી છે. આ વાઇબ્રન્ટનો તેઓને જે જોડાયેલા છે, જે અહીંયા આવ્યા છે તેઓને શું લાભ થાય છે, શું એના ફાયદા છે, શું નુકસાન છે, તેમના મંતવ્યો જાણશે અને આપ સુધી પહોંચાડવાની કોશિશ કરશે. કેમેરામેન ફૈસલ મંસૂરી સાથે tofik ghanchi, Navajivan News, Gandhinagar.